મહારાષ્ટ્રમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવી રાજ્યભરમાં ઉજવણીનો માહોલ સર્જ્યો છે આ વિજયની ખુશીમાં ભરૂચ કશક ભાજપ કાર્યાલય ખાતે વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો વિજય ઉત્સવ દરમિયાન કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી અને નારા લગાવી આનંદ વ્યક્ત કર્યો હતો કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાર્ટીના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે નેતાઓએ મહારાષ્ટ્રની જનતાનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિકાસ સુશાસન અને વિશ્વાસના આધારે ભાજપને મળેલો આ જનાદેશ છે નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ મહારાષ્ટ્રમાં લગભગ શિવસેના અને ભારતીય જનતા પાર્ટીએ ભેગા વિજય મેળવ્યો છે આજે ઓગણત્રીસ કોર્પોરેશનમાંથી ત્રેવીસ કોર્પોરેશનમાં જ્વલંત વિજયની તરફ ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે એ આગળ વધી રહી છે મુંબઈ જેવું જે આખા દેશનું બિઝનેસ હબ કહેવાય ત્યાં પણ લગભગ સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે ભેગા મળીને સ્પષ્ટ બહુમતી મેળવી છે ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ સાહેબ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને ભરૂચ જિલ્લાની જનતા વતી ભારતીય જનતા પાર્ટીના તમામ ભરૂચ જિલ્લાના કાર્યકર્તાઓ વતી અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ